હું છું વનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો ભારત પર બીજી એપ્રિલથી રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરાશે તેવી જાહેરાત ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. અમેરિકી સંસદમાં ડોનાલ્ડ ટ્રમ્પે આ જાહેરાત કરી છે. યુએસ પ્રેસિડેન્ટે કહ્યું, કેનેડા, મેક્સિકો, ભારત અને દક્ષિણ કોરિયા ઘણા ટેરિફ લાદે છે. ભારત, કેનેડા, મેક્સિકો, ચીનમાં રેસિપ્રોકલ ટેક્સ લાદીશું તેવી ટ્રમ્પ દ્વારા જાહેરાત કરવામાં આવી. ભારત, મેક્સિકો, કેનેડા ભારે ટેરિફ વસૂલી રહ્યા છે. અમે 2 એપ્રિલથી કેનેડા, મેક્સિકો, ચીન અને ભારત પર પારસ્પરિક ટેક્સ લાદીશું તેવી જાહેરાત કરી, જેની સામે આ કડક કાર્યવાહી કરવાની વાત ટ્રમ્પે કરી છે. તેમણે કહેવું હતું કે આ જે દેશો છે તે ઘણા ટેરિફ લાદે છે, તેની સામે અમે કડક કાર્યવાહી કરીશું. ભારત પર બીજી એપ્રિલથી રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરવામાં આવશે. આ સાથે તેમણે કહ્યું કે જેઓ અમારી ઉપર ટેક્સ લાદશે, અમે પણ તેટલો ટેક્સ તેમની ઉપર લાદીશું. આ જાહેરાત ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. ભારત, કેનેડા, મેક્સિકો, ચીન પર ટેક્સ લાદવાની વાત ટ્રમ્પે કરી છે. ભારત, મેક્સિકો, કેનેડા ભારે ટેરિફ વસૂલી રહ્યા છે અને એટલા માટે જ અમે ટેરિફ લાદીશું. જે દેશો અમારી પર ભારે ટેરિફ લાદી રહ્યા છે તેમની સામે અમે કડક કાર્યવાહી કરીશું. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કામેશ, 2 એપ્રિલથી ભારત સહિત અનેક દેશો પર ટેક્સ લાદવાની જાહેરાત ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે, અપડેટ જણાવશો.
બિલકુલ ચોક્કસ અન્વી, આપને જણાવી દઉં કે ખૂબ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા 48 કલાકની જો વાત કરવામાં આવે તો 48 કલાકથી સમગ્ર વિશ્વની નજર ટ્રમ્પના એક નિવેદન ઉપર હતી અને તેને લઈને જો વાત કરવામાં આવે તો અગાઉ ટ્રમ્પે જાહેરાત કરી હતી કે તેઓ એક ખૂબ મોટી જાહેરાત કરવાના છે અને તેને લઈને સમગ્ર વિશ્વનું ધ્યાન ટ્રમ્પ ઉપર કેન્દ્રિત હતું, કારણ કે કઈ મોટી જાહેરાત કરી શકે છે તેને લઈને હવે અટકળો વહેતી થઈ હતી. હાલની જો વાત કરવામાં આવે તો અમેરિકાની સંસદમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરવામાં આવે તો તેમણે સત્તાવાર રીતના જાહેરાત કરી છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ટેરિફને લઈને ખૂબ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ભારતને લઈને જો વાત કરવામાં આવે તો ભારત ઉપર આગામી 2 એપ્રિલથી રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરવામાં આવશે. સત્તાવાર રીતના અમેરિકાની સંસદમાં ટ્રમ્પે જાહેરાત કરી છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો કહી શકાય કે આ જે જાહેરાત જે છે એને ખૂબ મહત્વપૂર્ણ રીતના જોવામાં આવે છે, કારણ કે ભારતની જો વાત કરવામાં આવે તો ભારતને લઈને ટેરિફની લઈને જ્યારે પણ અગાઉ તેમણે વાત કરી હતી ત્યારે જે કેન્દ્રીય મંત્રી જે છે પિયુષ ગોયલે પણ આ બાબતને લઈને તેમણે પણ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું ને ટેરિફ ભારતમાં વધુ ના લાગે તે માટે પ્રયાસ કેન્દ્રીય નેતૃત્વ તરફથી હાથ ધરવામાં આવ્યા હતા. આ તમામ બાબતોની વચ્ચે ટ્રમ્પે સ્પષ્ટ સંકેત આપ્યો હતો કે તેઓ તેમને જે કાર્યવાહી કરવાની હશે તે જ કાર્યવાહી કરશે અને અત્યારે આ બાબત પણ સ્પષ્ટ થઈ ગઈ છે કે ભારત પર બીજી એપ્રિલથી રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરવામાં આવશે. એટલે કે ભારતની જો વાત કરવામાં આવે તો ભારતની સાથે કેનેડા, મેક્સિકો અને ચીનમાં પણ રેસિપ્રોકલ ટેક્સ લાગુ કરવાની સત્તાવાર રીતના ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે. તેમણે પોતાના નિવેદનમાં એ પણ જણાવ્યું હતું કે ભારત, મેક્સિકો અને કેનેડા જે છે તે અમેરિકા માટે ભારે ટેરિફ વસૂલ કરી રહ્યા છે અને તેને લઈને હવે તેમને આ દેશો જે છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેઓ જેટલું ટેરિફ લઈ રહ્યા છે તેટલું જ ટેરિફની માંગ સાથે એમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ટેરિફને લઈને હવે ટ્રમ્પે સંકેત આપ્યા હતા કે હવે કોઈ જ સમજૂતી નહીં કરવામાં આવે. અમેરિકામાં અસલી લોકતંત્ર લાવવાની વાત સાથે તેમણે ભારત માટે પણ આ જાહેરાત કરી હતી કે બીજી એપ્રિલથી ભારત માટે આ રેસિપ્રોકલ ટેરિફ લાગુ કરવામાં આવશે. હવે જેને લઈને જો વાત કરવામાં આવે અન્વી, તો આ ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે મેં અગાઉ બીજા અન્ય દેશોની જો વાત કરવામાં આવે તો મેક્સિકો અને કેનેડા ઉપર 25% જેટલું ટેરિફ લાગુ થઈ ગયું છે. ચીનની જો વાત કરવામાં આવે તો અલ્ટિમેટલી સરેરાશ 20% જેટલું ટેરિફ લાગુ કરવાની જે વાત સામે આવી હતી, તેને લઈને હવે રેસિપ્રોકલ ટેરિફ જો ભારતમાં લાગુ કરવામાં આવે તો મોંઘવારીની જો વાત કરવામાં આવે તો મોંઘવારી વધે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી અને આ તમામ બાબતોની અસર જે છે તે શેરબજારના પ્રભાવ ઉપર પણ જોવા મળી શકે છે. જી.
આભાર કામેશ, માહિતી આપવા માટે.